કમોસમી વરસાદ ફરી એકવાર ખેડૂત ભાઈઓ માટે મૂંઝવણ બની રહ્યો છે. રાજ્યના અનેક વિસ્તારોમાં થયેલા અચાનક વરસાદના કારણે પાકને ભારે નુકસાન થયું છે. આ સ્થિતિમાં ખેડૂતોને યોગ્ય માર્ગદર્શનની જરૂર છે. અચાનક થયેલા કમોસમી વરસાદે ખેતરોમાં ઊભા પાકને નુકસાન પહોંચાડ્યું છે. ખાસ કરીને જીરું, ઘઉં અને કપાસ જેવા પાકો સૌથી વધુ અસરગ્રસ્ત થયા છે. વરસાદી પાણીને કારણે પાક સુકાઈ ન શકતા પાંદડા કાળા પડી ગયા છે અને પાકની ગુણવત્તા આધારિત ભાવ પણ ઘટી ગયો છે. આવા સમયે ખેડૂતોએ જમીનમાં પાણી ભરાઈ ન રહે તેવી તકેદારી રાખવી જોઈએ, તેમજ પાંદડા બચાવવા માટે યોગ્ય પેસ્ટિસાઇડનો છંટકાવ કરવો અને પાણીની નિકાસ સુનિશ્ચિત રાખવી, આવા પગલાં જરૂરી છે. ભુજના બિયારણના જાણીતા વેપારી શૈલેષભાઈ માણેકે આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
છેલ્લા કેટલાક દિવસથી સતત આગાહી આવતી રહી છે અને એ આગાહી ખાસ કરીને ખેડૂત ભાઈઓ માટે અઘરી બની શકે છે. આપણે જોયું તેમ ગઈકાલે પણ રાત્રે અને દિવસે રાપર તાલુકામાં તેમજ બીજા અન્ય વિસ્તારોમાં કરા સાથે વરસાદ અને ભારે પવન ફૂંકાયાના સમાચાર છે. હજી પણ દસ તારીખ સુધી આવું વાતાવરણ રહેવાની શક્યતા હવામાન ખાતું અને જે તે હવામાનને લગતી વેબસાઇટ છે બતાવી રહ્યા છે. મતલબ કે આગામી ત્રણ ચાર દિવસ પણ હજી ખેડૂત વર્ગને ચિંતા કરાવે એવા છે. આપણે જોવા જઈએ તો કચ્છની કેરી આમે મોડી પાકતી હોય છે અને લગભગ તૈયારીના સ્ટેજમાં અત્યારે છે. તો જો ભારે પવન ફૂંકાય અને વરસાદ પડે, આ વખતે આમે માલ ઓછો છે, તો એમાં પણ નુકસાની થવાની પૂરેપૂરી શક્યતા છે. એવી જ રીતે શાકભાજીના પાકોમાં પણ આ વરસાદ પડે તો નુકસાની થાય એમ છે. બીજી બાજુ ઉનાળામાં વાવેતર થયેલા બાજરી, મગ, તલ અને આપણે એમ કહીએ કે ઘાસચારાના પાકો, એ બધામાં પણ વતે ઓછે અંશે આ વરસાદ અને ભારે પવનથી નુકસાન થઈ જવાની શક્યતા છે. આપણે ખેડૂત મિત્રોને વિનંતી કરીએ કે જે કંઈ માલ સચવાઈ શકે એ સમયસર સચવાય એ જરૂરી છે અને જે સમય મળે, આગાહી તો છે જ આગામી દસ તારીખ સુધી, પણ જેટલું શક્ય હોય નુકસાન ઓછું થાય એવું પગલાં જરૂરથી ભરે અને દરેક રીતે સાવચેતીના પગલાં ફક્ત ખેતી માટે નહીં પણ ઢોર ઢાંખર માટે પણ રાખે એ જરૂરી છે. ચોમાસાની અંદર તો હજી વાવેતર પંદર તારીખ આસપાસ કપાસનું વાવેતર શરૂ થશે. કચ્છની અંદર કપાસ, મગફળી, એરંડાનું વાવેતર મોટું થતું હોય છે, પણ આગામી પાંચ દિવસ મહત્ત્વના છે. અત્યારે કેટલો આ વરસાદ કમોસમી વરસાદ છે, સિઝનનો વરસાદ નથી. કાયદેસર વરસાદને હજી આપણી પાસે ઘણી બધી વાર છે. પચીસ જૂન આસપાસ કચ્છમાં વરસાદ પડે, પરંતુ પિયત વિસ્તારોની અંદર આપણી પાસે કપાસના વાવેતર શરૂ થઈ છે. આ વરસાદ પર મોટાભાગે ક્યાંય વાવેતર થાય એવી શક્યતા નથી લાગતી, કારણ કે પછી ખેંચાઈ જાય તો મોટી નુકસાની થાય. એટલે પચીસ જૂનના જે કાયદેસર વરસાદ પડે એના પછી જે વાવેતર થાય એ ચોમાસું વાવેતર સાચા ગણાય, ખાસ કરીને કપિત વિસ્તારોમાં. જ્યારે પિયત વિસ્તારોમાં અત્યારે કપાસ વાવેતરનો સમય નજીક આવી ગયો છે.